સાહેબ, ભાવનગર શહેરના વાઘાવાડી રોડ ઉપર હિટ એન્ડ રનની ઘટના બની છે. એક નિર્દોષ મહિલાએ જીવ ગુમાવ્યો છે. પોલીસે શું કાર્યવાહી કરી?
નીલમબાગ પોલીસ સ્ટેશનના વાઘાવાડી રોડ ઉપર ફેટલનો બનાવ 2 દિવસ પહેલા બનેલો, જેની હકીકત એવી છે કે આ કામના જે મીનાબેન અને જે સોનલબેન જે છે, ત્યાં પાણીની ટાંકીથી વાઘાવાડી રોડ ઉપર ચાલતા ચાલતા જતા હતા. દરમિયાન પાછળથી જે છે થાર ગાડી આવી અને તેને હડફેટે લીધેલા અને બાદમાં આ જે ઈજા પામનાર સોનલબેનને સરટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા અને સારવાર દરમિયાન તેનું મૃત્યુ થતાં ફેટલનો ગુનો દાખલ કરવામાં આવેલા. આ કામે જે થારના જે ચાલક જે છે તે સગીર વયના હોય, જેથી કાયદાની જોગવાઈ મુજબ સગીર વયના જે બી હોય તેને આ ગાડી આપી શકાતી નથી કે ચલાવી શકતા નથી. જેથી આ કામે શક્તિસિંહ જાડેજા નામના જે વ્યક્તિ છે તેણે આ જે સૂર્યદીપસિંહને ગાડી આપેલી હોય તેના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવનાર છે બીએનએસ 105 મુજબ અને આ કામે જે છે આરોપીને વહેલી તકે અટક કરવામાં આવશે તથા નામદાર કોર્ટમાં જે કલમ જે છે એને ઉમેરાની કાર્યવાહી કરવામાં આવનાર છે.
સેલ્ફ ડ્રાઇવિંગ માટે પૈસા લીધા?
હા, એ જે છે પર્સનલી આ કામના જે આરોપી જે છે સૂર્યદીપ સિંહ, જે સગીર વયના છે, જેણે શક્તિસિંહ પાસેથી થાર ગાડી જે છે તે લીધેલી અને આ કામે જે ફેટલ કર્યા બાદ આ કામનો જે આરોપી જે છે તે બી નાસી ગયેલો. તો પોલીસ દ્વારા હાલમાં પીએસઆઈ શ્રી રેવરનાઓ તપાસ ચલાવી રહ્યા છે અને ખૂબ જ ઊંડાણપૂર્વક સાયન્ટિફિક પુરાવા મેળવી આ કામે કડક કાર્યવાહી કરવામાં આવનાર છે. આ તબક્કે હું જે છે વાલીને વિનંતી કરવા માંગુ છું કે આપના સગીર વયના જે બી બાળકો છે તેને ફોર વ્હીલ કે ટુ વ્હીલ ગાડી ચલાવવા આપવી એ ગુનો હોય, જેથી ધ્યાને લઈ અને તેઓને જે ફોર વ્હીલ અને ટુ વ્હીલ ગાડી ચલાવવા ના આપવા વિનંતી કરું છું.
શક્તિસિંહ જાડેજા ભાગી ગયા છે ને?
હા, શક્તિસિંહ જે છે તે નાસી ગયા છે, પણ આ કામે એક ટીમની રચના કરેલી છે અને વહેલી તકે આ કામના આરોપીને અટક કરવામાં આવનાર છે. Thank you.